સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે જે ભારે વાહનોથી અકસ્માત થાય છે એના પર અંકુશ આવે. જેના અનુસંધાને અમે એસએમસીની તમામ ગાડીઓને આજે જે ગાર્બેજીસ લઈ જતી હોય છે એને ચેકિંગ કરવામાં આવેલું, જેમાંથી 20 જેટલા વાહન ચાલકો છે તેમની પાસે લાયસન્સ ન હતા. અમુક ડ્રાઈવરો પોતાનો સીટ બેલ્ટ બાંધતા ન હતા. અમુક ગાડીઓ જે કચરામાં જતી હોય છે એના નંબર પ્લેટ દેખાતી ન હતી. આવી તમામ વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને 20 જેટલા વાહનોને અમે ડિટેન કરી તેઓને ગોડાઉને મોકલી આપવામાં આવેલ છે. આ ડ્રાઈવ જ્યાં સુધી આ ડ્રાઈવરો તમામ ટ્રાફિક નિયમોનું પાલન ન કરે એવી એક એક ગાડીઓને ચેક કરવામાં આવશે, એમના લાયસન્સ ચેક કરવામાં આવશે, તેમજ તેઓ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશે એ સુનિશ્ચિત કરવામાં આવશે ત્યાં સુધી આ ડ્રાઈવ ચાલુ રહેશે.